HX 24 news ગુજરાતીમાં આપનું હાર્દિક સ્વાગત છે. પાટડી સેવા સદન ખાતે પ્રાંત અધિકારીની અધ્યક્ષતા સંકલન મીટિંગ યોજાઈ. સંકલન મીટિંગ વારંવાર પ્રજાના પ્રશ્નો સમસ્યા અંતર્ગત ચર્ચા કરવામાં આવે છે, ત્યારે પ્રાંત અધિકારીની સૂચનાનું પાલન ન થતું હોય અને વારંવાર કહેવું પડે એવું રોષ પ્રાંત અધિકારીએ ઠાલવ્યો. માલવણ હાઈવેથી દસાડા ફોર લાઇન હાઈવેનું કામ ચાલુ છે, પણ કામમાં વિલંબ થતો હોય અને સ્ટેટ્સ હાઈવે દ્વારા 1.5 વર્ષ અગાઉ 5 કરોડ પીજીસીબીએલ માંગ ભરી દીધા છતાં વીજ પોલ ન હટાવવા અને કોઈ સાંભળતું ન હોય એવું સ્ટેટ હાઈવેના ઇજનેર ડી ચૌહાણ દ્વારા જણાવવામાં આવ્યું. સંકલન મીટિંગમાં 13 જાન્યુઆરી 25ના રોજ દસાડા તાલુકાના નવરંગપુરાથી પાટડી સુધી સરદાર વલ્લભભાઈ પટેલની જન્મ જયંતિ નિમિત્તે પગપાળા યાત્રાનું આયોજન કરવામાં આવશે. પ્રાંત અધિકારી દ્વારા દસાડા જૈનાબાદ માંગ ગંદકી, ઉકરડા અને દબાણ બાબતે તાલુકા પંચાયતના અધિકારીઓને ટકોર કરી. આ તકે દસાડા લખતર ધારાસભ્ય પીકે પરમાર, મામલતદાર હરેશ અમીન અને તાલુકાના તમામ વિભાગોના અધિકારીઓ ઉપસ્થિત રહ્યા હતા. HX 24 news Gujarati સાથે બ્યુરો રિપોર્ટ.
નવા વર્ષને આ સંકલનની બેઠકમાં ઉપસ્થિત માનનીય ધારાસભ્ય સાહેબ, માનનીય પ્રાંત સાહેબ તથા તમામ અધિકારીશ્રીઓ, તાલુકા વહીવટી તંત્ર તરફથી, એસડીએમ પ્રાંત પાટડી તરફથી તમામ અધિકારીશ્રીઓને હું નવા વર્ષની ખૂબ ખૂબ શુભેચ્છા આપું છું. નવા વર્ષને ખૂબ ખૂબ તમામ અધિકારીશ્રીઓને શુભેચ્છા. માનનીય અધ્યક્ષ સાહેબશ્રીની સૂચના મુજબ આપણે સંકલન.